સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, દાન મહારાજની જય, આપા ગીગાની જય, વેળાનાથની જય, ગેબીનાથ બાપાની જય, જય જય સીતારામ. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર. આપ બધા સત્સંગ પ્રેમી દરેક ભાઈઓ તથા બહેનો, યુવાનો, બાળકો, આપ બધાને અમારા જય દાન મહારાજ. જીવનમાં જે પરંપરામાં આપણે ભક્તિના રંગે જ્યારે રંગાણા હોય, જે ગુરુની સાથે આપણે પ્રેમ અને ભાવથી આપણે રહેતા હોય, પછી ક્યારેક આપણને મનની અંદર ગુરુની સાથે બેસતા, ઉઠતા, સાથે રહેવા છતાં ક્યારેક આપણના મનની અંદર એમ થાય કે મારા ગુરુ એના આશીર્વાદ લઈ અને એના મનની અંદરથી મને કોઈ એવી પ્રસન્નતા મળી જાય મારા ગુરુની આશીર્વાદની સાથે, તો મને સાધુતામાં પણ સફળતા મળે અને કોઈ પણ ધંધો કરું તો એમાં પણ સફળતા. બે શિષ્ય ગુરુ આગળ હોય. એક તો સાધુ થવા આવ્યો હોય એ પણ એક સાધુ તરીકે આશીર્વાદ માગતો હોય, એક સંસારના નાતે હોય એ પણ એ આશીર્વાદ માગતો હોય, મારા ગુરુ મને આશીર્વાદ આપે. ગુરુની આંખમાં કોઈ દિવસ ગુરુ શબ્દ તેને કહેવાય કે ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુ મહેશ, ગુરુ સાક્ષાત પરિબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. કોઈ પણ ગુરુ હોય એ એવું જ ઈચ્છતા હોય કે હંમેશના માટે કે મારો શિષ્ય ખૂબ આગળ વધે અને ખૂબ કીર્તિ કમાય. અને કોઈ પણ ગુરુ એવા જ ઈચ્છતા હોય તે મારો સેવક સમુદાય હંમેશના માટે પ્રગતિ કરે અને ખૂબ સુખી થાય, એવો જ વિચાર એને હોય. કારણ આપણે ગુરુની આગળ જ્યારે જાવી ત્યારે ગુરુની આગળ કેવલ ને કેવલ બે વસ્તુ માગવી. એક તો ગુરુની આગળ પ્રથમ કે મારી લાયકાત હોય એટલું મને આપો, હું આપની આગળ વધારે કાંઈ ન માગી શકું, મારી જેટલી સમજણ હોય એટલું મને જ્ઞાન આપો, મારી લાયકાત હોય એટલા મને આશીર્વાદ આપો.
આ મનની અંદર એક ઝંખના રખાય. ગુરુ તત્વ એવું છે કે આપણને અમુક વસ્તુ હોય પણ દેખાય નહીં. એનું એક ઉદાહરણ કે એક બોઘણી ભરીને કોઈ દૂધ લાવે અને પછી આપણને એમ કહે કે આની અંદર માખણ છે, તો આપણે એમ કહીએ હા માખણ છે. આની અંદર ઘી છે, એટલે આપણે કેવી ઘી છે. આની અંદર દહીં છે, આપણે કેવી દહીં છે. આની અંદર છાશ છે, તો આપણે કેવી છાશ છે. બરોબર? હવે દૂધ છે એને પ્રથમ ઘી જોતું હોય તો એને દહીં કરવા મૂકવું પડે. તો દહીં તો કમસે કમ કાંઈ કલાક, અડધી કલાક, 2 કલાકમાં ન થાય, 12 કલાક ઉપરથી જાય ત્યારે દહીં થાય. પણ એની દૂધ હોય એની અંદર તમે બેઠા હો, તમારી બાજુમાં દૂધ પડ્યું હોય સવારનું, અને તમે અડધી અડધી કલાક અંદર આમ ડોયો હલાયા કરો કે દહીં થયું, દહીં થયું, દહીં થયું, તો એ દૂધય ન રહે ને દહીં ન રહે, એ બગડી જાય, એક કે મેળનું ન રહે. પણ એને મેળવણનું એક ટીપું નાખી દો અને પાછું ઉપર સીબું ઢાંકી દો અને તમે વિશ્વાસ રાખીને, અને રાત્રિનો સમય હોય અને સૂઈ જાઓ, સવારમાં હોય તો ભલે તમે 2 ટીપા મેળવણ નાખીને અને બહાર વ્યા જાઓ અને તમારો વિશ્વાસ તમે મેકીને વ્યા ગયા, સાંજ થાય એટલે હંમેશના માટે દહીં થઈ જાય. દહીં થઈ જાય પછી તમે એમ કહો આમાં ક્યાં ઘી છે? પછી એને એક ગોળીમાં નાખવામાં આવે અને પછી જવણીએ કરીને એને હલાવવામાં આવે. એ હલાવવાની કોઈ માત્રા એનો ટાઈમ ન હોય, અડધી કલાક, કલાક એવું કંઈ એનો ટાઈમ ન હોય. જે એની રીત થતી હોય રીતે તમે હલાવતા હોય, થોડીક વાર જાય, અડધી કલાક, પોણો કલાક,
ધ્રુવ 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 દેશીનો.
અને એ વખતે થોડીક વાર જાય એટલે તમારા મનથી જ તમારે એક નક્કી કરવું પડે કે હજી આમાં કેમ કાંઈ થયું તે નહીં માખણ. અને થોડીક વાર પછી તમે જોવો તો એની અંદર માખણ તરતું હોય ને છાશ હેઠે હોય.
અને એ વખતે તમે એને આમ હાથમાં પીંડો કરી માખણ લઈ લો, પછી છાશને પડી રહેવા દેવાની. છાશ કાંઈ લેવાની ન હોય, છાશને કાંઈ પછી તમે ખાવામાં લ્યો, કઢી બનાવવામાં લ્યો, કાંઈ પણ, પણ માખણ તમે લઈ લીધું અને પછી તમે એમ કહો કે આમાં ઘી છે, હા. હવે આને અગ્નિની અંદર તપાવવું પડે. એટલે એક તવી લેવાની અને એની અંદર એમ કહેવાય છે કે ઘી જે હોય, માખણ, એને તપાવો, પછી એમાંથી ધીમે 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 એનું જે તીતું હોય એ બળી જાય અને તીતું બળી જાય પછી ઘી નિર્માણ થાય. અને ઘી નિર્માણ કરવા માટે થઈ અને દૂધને 12 કલાક સુધી દહીં બનવું પડ્યું, પડ્યું રહેવું પડ્યું. એમ કોઈ પણ ગુરુ આગળ તમે જાઓ ત્યારે 12 વર્ષ સુધી એની સામે પડ્યું રહેવું પડે, એનો વિશ્વાસ રાખવો પડે, એનો ભરોસો રાખવો પડે. અને 12 વર્ષ પછી તમારું જીવનનું એમ થયું કે હવે આ દહીં બની ગયું છે, પછી ક્યારેક જેવણી મારે, કંઈ ટકોર મારે, કંઈ શબ્દ તમને ન ગમે એવા કે તમને ન ગમે એવી વાત કરે, અને એ વખતે તમારું મન જ્યારે મજબૂત થઈ જાય, તમારા વિચારો મજબૂત થઈ જાય, તમારો પ્રેમ મજબૂત થાય, અને તમે એમ કહો કે તો ભલે ગમે એમ કે મારે ક્યાં બાપ તને બદલવો છે, મારે બદલવું હોય તો મારે ઉપાધિ છે, મારે કાંઈ બદલવા નથી, તમારે જે કરવું એ કરો. અને જેવણી ફેરવતો હોય એ વરહદી જેવણી ફેરવે ને એમાં તમારામાં ફેરફાર ન પાડે એટલે સમજી જાય કે હવે આ પાક્યું, હવે આને શું કરવું, હવે મારે કંઈ આપવું જ પડે કે મેં જેવણી મારી તોય કાંઈ આપ્યો નહીં, 12 વર્ષ સુધી આવીને રહ્યો, માનપાન આપ્યું તોય ન આપ્યું. અને પછી એને તાવણ કરે, જેમાં માખણ તાવ્યું ને એમ તાવણ કરે કે મારે તારી આગળ એક ઈચ્છા છે કે આ ગામ ધુમાડો બંધ કરે, મારી ઈચ્છા છે તો હવન કરે, મારી ઈચ્છા છે તો કોઈને જમાડ, મારી ઈચ્છા છે યાત્રા કરાય કોકને, મારી ઈચ્છા છે તો દાન કરે. અને એ વખતે આપણી કેપેસિટી હોય ને એટલું જ ગુરુ સુધી એને ખબર જ હોય એ કાંઈ તમે વેસાઈ જાઓ ને તમારી મિલકત વેસાઈ જાય ને તમે વેસાઈ જાઓ ને તમારું બધું ઘરની ધન વખરી વેસાઈ જાય, એટલું બધું ગુરુ અત્યારે કસોટી ન કરે. ખાલી તમને એટલું જ કે ભાઈ આ વસ્તુ આમ કરવાની, અને એ જ્યારે તમે કરવા માંડો કરો ત્યારે એને એમ થાય કે હવે વાંધો નહીં. અને ઘી જેવું માખણ તવાઈ ગયું ને ઘી બની ગયું. પછી થાપો મારીને એમ કહે કે તું અધિકારો મારો બધી રીતે માગી, શું જોયું? તારો દુનિયામાં દીવો કરી દઉં, વિશ્વમાં દીવો કરી દઉં, ગામમાં તારો દીવો કરી દઉં. દીવો એટલે તારી કીર્તિનો અજવાળો પાડી દઉં. દીવો એટલે આમ દીવો નહીં, તારી કીર્તિનો અજવાળો પાડી દઉં. અને એ જ્યારે કીર્તિનું અજવાળું, એ જ્યારે ભક્તિનું અજવાળું, એ પ્રેમનું અજવાળું જ્યારે ગુરુ અંદરથી જ્યારે બોલી જાય અને શિષ્ય જ્યારે એમ કે બસ તમારા આશીર્વાદ છે. મને મોટામાં મોટો લાભ તો એ મળ્યો કે તમે કીધું અને હું કરી શક્યો. મને મોટામાં મોટો એ લાભ મળ્યો. મને એક વસ્તુનું મનની અંદર એમ હતું કે કદાચ ગુરુ આગળ જાઉં છું તો એ કે હું કરી શકીશ, એની આજ્ઞા હું પાળી શકીશ, એના વિચારો હું પાળી શકીશ. મને બીક હતી, પણ આજ મને ખબર પડી કે મારા ગુરુએ મારી કસોટી નથી કરી, મારી પરીક્ષા નથી કરી. મારા ગુરુએ જે કરાયું ને એ મારા હાથથી સત્ય કર્મ કરાયું. અને એ કર્મ એટલા માટે કરાયું કે જેથી કરીને મારા ગુરુને હંમેશના માટે મારી ઉપર પ્રેમ હતો, મારી ઉપર લાગણી હતી, મારી ઉપર ભાવ હતો, એટલે મને સીંધ્યું. બાકી તો ઘણાય હતા, એને ન સીંધે, મને શું કામ સીંધ્યું? પણ મારી ઉપર પ્રેમ હતો, મને એને કાંઈ આપવું હતું એટલે મને આ કરાયું. બાકી હું નથી માનતો કે મારા ગુરુએ મારી પરીક્ષા લીધી. આ ગુરુ વિશ્વાસ, આ ગુરુ વિશ્વાસ. અને આ ગુરુ વિશ્વાસ તમે જુઓ તો એકલવ્યમાં હતો. દ્રોણ ગુરુ આગળ વિદ્યા શીખવા માટે જાય છે અને એ વખતે એમ કહ્યું કે ક્ષત્રિય સિવા મારા વ્રત પ્રમાણે હું વિદ્યા નથી શીખવાડતો. એને એમ થયું કે ગુરુજીનું વ્રત તૂટતું હોય ને હું એને મનથી ગુરુ માનું છું. જંગલમાં જઈ અને દ્રોણ ગુરુને એક ગારાની મૂર્તિ બનાવે અને ગારાની મૂર્તિ બનાવીને બસ બસ જ મારા ગુરુ દ્રોણ ગુરુ, મારા ગુરુ દ્રોણ ગુરુ, આ રીતે એની પૂજા કરે, જે કાંઈ પુષ્પો એ ચડાવે, એક નાની એવી મૂર્તિ. એમાં હસ્તિનાપુરમાં કૂતરો ભસે આવું સાંભળ્યું અને એને કાનમાં આમ કંઈક ભજનમાં કંઈક વિઘ્ન પડતું હશે, એ ભણતા ત્યારે આવું આવતું. એને કોઈ મંત્ર બાણ એવું મૂક્યું અને કૂતરાના મોઢામાં લોહી ન નીકળે એમ આખું મોઢું બાણનું ભરી દીધું. દ્રોણ ગુરુને એમ કહેવાય કે અર્જુનજી પાંચ પાંડવોને બધા હલ્યા આવતા જોયું કે આ કૂતરાને લોહીને આ વિદ્યા કોની આગળ? એટલે એને કહ્યું કે આ એકલવ્ય આગળ છે. એને ક્યાંથી શીખી ખબર નહીં. દ્રોણ ગુરુને આ વિદ્યા તો મેં કોઈ નથી શીખવા. અને ને આવે છે એટલે આ પૂજા દ્રોણ ગુરુની કરતો. ગુરુએ આવીને કીધું કે એકલવ્ય, જોયું તો દ્રોણ ગુરુ પગમાં પડી ગયો, ગુરુજી આપના આશીર્વાદ. ત્યારે કહ્યું કે મારા આશીર્વાદ તારી સાથે જ છે, પણ હું આજ તને પ્રસન્ન થઈને કહું કે માગ. બસ માગવાનું એક જ તે કે તમે કીધું અને હું મનસી માનું છું એ મારી ગુરુ ભક્તિ સફળ છે. અને એ વખતે એકલવ્યએ કીધું, ગુરુજી તમારા આશીર્વાદ મને હંમેશના માટે મળતા રહ્યા, તમારા આશીર્વાદથી જ મેં આ બાણનો ઉપયોગ કર્યો. લાંબી કથા છે. અને એ વખતે દ્રોણ ગુરુએ એમ કહ્યું કે હવે હું દક્ષિણામાં માગું એ તું આપીશ? સમજજો. હવે એકલવ્યએ શું કહ્યું કે આપ ગુરુજી માગો એ આપું, તારા જમણા હાથનો અંગૂઠો આપી દે. અને એની ઘડી એમ કહેવાય કે મેં ભણતા ત્યારે આ પાઠ આવતો કે જમણા હાથનો અંગૂઠો આપી દીધો. એને સવાલ ન કર્યો કે હું ક્યાં તમારી આગળ ભણવા બેઠો હતો, તમે મને ક્યાં કોઈ વિદ્યા શીખવાડી હતી. એને તો ખાલી માગ્યું ને આપ્યું એટલા માટે કે મારા ગુરુને મારી ઉપર ભરોસો છે કે આ મારો શિષ્ય છે અને મને એની ઉપર ભરોસો છે, આ મારો ગુરુ છે, આ એની જ મૂર્તિ છે. એટલે ભરોસો હોય એ જીતી જાય, એ કોઈ દી હારે નહીં, એ કોઈ દિવસ એનું પતન ન થાય, એનો ભરોસો તેને મજબૂત કરે. એવો જ ઇતિહાસ આપણે ઘણા વર્ષો પછી 200 વર્ષ પહેલાં હંસાવતાર શ્રી દાન મહારાજ ચલાળા જગ્યામાં થઈ ગયા. અમારું ગુરુસ્થાન છે ચલાળા, અમારું ગુરુસ્થાન છે. વલકુ બાપુ મારા ગુરુ છે, મંગળુ બાપુ અમારા બાને વસન આપેલું એટલે અમારા દાદા ગુરુ પણ ગણાય અને અમારા વડવા ગણાય. એવી દાન મહારાજની જગ્યા, એની અંદર જ્યારે આપા ગીગા હું તમને કામ હુંડલો લઈને નીકળે છે અને માથાની અંદર જીવાત ઝીણી ઝીણી પડી જાય છે અને સહેજ આમ લોહીના પરુના રગડા હલ્યા જતા હોય. અને એ વખતે વિસામણ બાપુ મહેમાન થાય. લાંબી કથા છે, હું ટૂંકમાં આપું છું. ત્યારે કહ્યું કે બાપુ આ ગીગાના માથામાં લોહી વયું જાય છે, આનો સુંડલો હવે ક્યારે ઉતારવો? અને એ વખતે દાન બાપુએ કીધું કે હવે આપ તમે તારી મહેમાન થયા છે તો આજે સુંડલો ઉતારી નાખ્યો. અને એ વખતે ગીગા બાપુને હાથ કર્યો, ગીગા બાપુ નજીક આવે અને એ વખતે દાન મહારાજે પોતે માથે હુંડલો હતો એ આમ લઈને હેઠો ઉતાર્યો અને કહ્યું કે બાપા ગીગા હવે તું પાકી ગયો, કેમ બાપુ એમ? કે બાપા તારા માથામાં શું થયું? બાપુ કાંઈ નહીં, તો રગડા છે છાણના. એ વખતે કોઈ ગીગા આ રગેડા નથી, આ માથામાં લોહીની આરવાર રગેડા છે. અને એ માથામાં જોયું તો અંદર એમ કહેવાય છે ઘારું પડી ગયું. દાન બાપુએ કહ્યું, ગીગા કેમ કોઈ દી વાત ન કરી? ત્યારે કીધું કે બાપુ આપ તો અંતર્યામી છો, બધું જાણો છો. મને ઘણી ફેરી કદાચ ઘણા સવાલ વિચારો કંઈ મેં નથી કર્યું કે બાપુને મારે કહેવું એમ. મને એટલો ભરોસો હતો કે મારી બા એમ કહેતા પૂરીમાં કે દાન બાપુ અંતરનું પણ જાણે. બીજા આવતા એ પણ કહેતા કે બાપુ અંતરનું જાણે. તો મેં નક્કી કર્યું કે મારા અંતરનું જાણે. તો દાન બાપુ કે તે બધી વાત તારી હાશી, તો તારે મને કીધું કેમ નહીં? એટલે કીધું કે બાપુ એક મને કાંઈ બીજી ખબર નથી પડતી, પણ આપને એક હાથ જોડીને કહી શકું કે હું આપની શરણમાં રહું છું, આપના દાસ તરીકે એક હું રહું છું. મારો ઠાકર હંમેશના માટે જે કરતું એ મારું ભલું જ કરતા. અને એ જ વખતે દાન બાપુએ માથા ઉપર હાથ ફેરવ્યો અને જે હતું એ નૈનના ઢીમણું વળી ગયું. આ કોઈ સર્જરી નથી થઈ, હાથ ફેરવ્યા ભેગું સારું થઈ ગયું અને સારું થઈ ગયું. અને પછી વિસામણ બાપુએ કીધું કે ગીગા હવે તમારે જે જોવી માગી. દાન બાપુએ કીધું કે ગીગા હવે આજથી તમારે અહીંથી આમ બીજે કંઈ કોઈ પણ જગ્યાએ થાન પ્રસન્ન કરી અને તમારે સલાળા જગ્યા છોડવાનું. એટલે એને કહ્યું કે ભાઈ બાપુ બીજું કાંઈ નહીં મારે, પણ હું આપને કહી શકું મારો વાંક શું, મારો ગુનો શું, શું કામ મારે છોડવાનું? એટલે કીધું કે બાપા તું પાકી ગયો, હવે તારે કાંઈ જરૂર કરવાની નથી, તારું ભજન પાકી ગયું, તારી ગૌત્રીના હું તમને કોઈ આશીર્વાદ ઉઠી ગયો. માણસ ભક્તિ કરી કરીને કરે ને ત્યારે અમુક સમયે બ્રહ્માંડ તૂટી અને પછી એની જીભને અડે અને બ્રહ્માંડ તૂટે ત્યારે એમ કહેવાય એનો એક તાર થાય. અને તારો બાપા હુંડલો ઉપાડી ઉપાડીને અને એક તાર થયો એટલે બ્રહ્માંડ તૂટીને હવે તારું પાકી ગયું, તારે કાંઈ કરવાની જરૂર નથી. અમારે કદાચ માગવું પડે, અમારે કોઈ જગ્યાએ ટેલે જવું પડે, પણ તારે અચ્છી માગવું નહીં પડે, આ વસન છે મારું. અને એ વખતે ગીગા બાપુની આંખમાં આંસુ પડી જાય કે મારે ગુરુસ્થાન છોડવું પડે, મારે ગુરુના આશ્રમમાંથી રજા લેવી પડે. ત્યારે વિસામણ બાપુએ કીધું, ગીગા આજ રોવાનો વારો નથી, આજ ગુરુ રાજી ખુશી જ્યારે આપે છે ત્યારે હું વિહળાનાથ તરીકે તને વસન આપું છું કે અમારી બે કરતા તું સવાયો થા.
તારું નવખંડમાં નામ ગમાય, અમારે કદાચ થોડું હોય તારું બમણું બોલાતી, બમણું તારું નામ થશે. અમારા બેના આશીર્વાદ છે. અને એ વખતે બાપુએ એને ગાયું આશીર્વાદ અને દાન બાપુ અને વિસામણ બાપુએ આપ્યા. અને એ ગુરુના આશીર્વાદ લઈને જે ગીગા બાપુ નીકળ્યા, આજ સત્તાધાર હજી સવાયું. અને આજની તારીખમાં એમ કહેવાય કે પોતાની ભક્તિ બળવંત હોય, પોતાનો વિશ્વાસ બળવંત હોય અને ગુરુ ઉપરનો ભરોસો જો હોય તો કોઈ પણ સિદ્ધિ પ્રાપ્ત થાય. અને સિદ્ધિ પ્રાપ્ત એટલે કે આમ જોડીમાંથી પૈસા નીકળવા માંડે અને ઉપરથી આમ ખરવા માંડે એવી કાંઈ સિદ્ધિ નહીં. વસન સિદ્ધિ એટલે વિશ્વાસ. તમારો ને મારું જે આ શરીરની અંદર જે આત્મો છે એને જે વિશ્વાસ છે, એને જે પ્રેમ છે, એ તો વસન સિદ્ધિ. એવી વસન સિદ્ધિ ગુરુ કૃપાશ્રી આપા ગીગાને મળી, એવી મને ને તમને કોઈ પણ ગુરુને આપણે માનતા હોય ને માનતું રહેવાનું. આપણે ઘણી ફેર એમ કહે ને કે ઘણા લોકો ગુરુ એમ કહે કે તું અહીંયા કેમ જાશો, અહીંયા કેમ જાશો, એ તમને ટોકતા નથી, એ તમે જાઓ એને ના નથી પાડતા, એ તમને બંધ કરવાની કોશિશ નથી કરતા, એ તમારી આંખ ખોલે છે કે તારા બાપ દાદા વખતની જે પરંપરા છે એ પરંપરામાં તું ભળેલો છો, એ પરંપરામાં તું રહેલો છો, એટલે તારાથી બીજે ક્યાંય ભટકાય નહીં, કાંઈ જવાય નહીં. કારણ કે તું કદાચ મને છોડીએ પણ આ થાન તું થોડો છોડી. અમારી સાથે તારે ન ભળતું હોય પણ આ પરંપરાની 200 વર્ષની આ સમાધિ ચેતના દાન મહારાજની છે, એને તું કેમ છોડીએ, કે એને તું કેમ ભૂલીએ? એટલે કોઈ પણ સમાધિ આપા ગીગાની હોય, વિસામણ બાપુની હોય, તે જલારામ બાપાની હોય, તે દેવીદાસ બાપુ, કોઈ પણ સંત એ પરંપરામાં જે બધા અંદર એની પેઢીઓ ગઈ હોય એને હંમેશના માટે કાંઈ ભટકે તો એને કંઈ મજા ન આવે. એ તો ઠેકાણે જાય ત્યારે તે ઠરે. આપણે કહીએ ને કે ભાઈ જે જેનું ઠેકાણું હોય ને જાય ત્યારે એને મજા આવે. એટલે ઓલાનું ઓઠું છે. ઓલો હતો અને પોતે ઠોરની વાડીમાં બેઠેલો અને તડકાનો સમયને ગુગડું ગુ એની રીતિ ભાષામાં બોલતો હતો. એમાં કોયલે આવીને કીધું કે ઓલાભાઈ, તમારે આ આંબાના બગીચામાં આવવું છે? સરસ મજાની કેરીઓ છે, ટાઢો પવન વાય છે, ઘડીક આવો ને મજા આવશે. અને ઓલો કે મને એમાં ન ફાવે બેન. એટલે કીધું પણ ઘડીક આવવામાં વાંધો શું છે, ઘડીક ખાલી આવીને વ્યા. એટલે કહ્યું કે મને એ ના ફાવે. બહુ આગ્રહ કર્યો એટલે ઓલાએ કીધું ખાલ.
ઓલો જાય છે અને જ્યાં ઓલાએ જઈને જોયું તો કોર આમ ફર્સ્ટ ક્લાસ આવી ગયેલો, હેઠે પાણી ભીનું, ખાખટક્યું નાની મોટી આમ લબડતી હતી, ટાઢો સરસ મજાનો પવન. ઓલાને લઈ જઈને અને કોયલ એને કીધું કે અહીંયા બેહો, અહીંયા તમને મજા આવશે. ઘડીક બેઠો ને કોયલ એના ટવકા શરૂ કર્યા, સામેથી બીજી કોયલ ટવકા શરૂ કર્યા અને અવાજ આવવા માંડ્યો. એટલે એને ઓલાને એમ ઉદાસ થવા માંડ્યો. એટલે કીધું કેમ ઉદાસ થયા? એ કે મને નહીં મજા આવે. પણ કે શું વાંધો? કે મને આમ ગમતું જ નથી. એટલે પણ સાયો છે, સરસ મજાની ખાખટક્યું ખાવી હોય તો છે, આ હેઠે ભીનું છે, બેહવું હોય તો, ન તો તમે હાવ કાંટા હતા ને ઠોર હતો ને એની ઉપર બેઠા હતા. ત્યારે કે મને નહીં મજા આવે. અને એ વખતે કીધું ચાલો તમને મેકી જાવ. હતી ને એના પાછો ઓલો આવીને ઠોર ઉપર બેસી ગયો ને પાછો તાણી તાણી મીંડો ગોગડું કુ પોતાનું કરવા. ત્યારે કીધું ભાઈ અમને અમારું ઠેકાણું હોય ને ને જ મજા આવે. એમ કોઈ પણ ઠેકાણું હોય ને એની મજા આવે. એમ જીવનમાં જગ્યાનું જે આપણું પરંપરાનું ઠેકાણું હોય એ ઠેકાણું ન છોડવું, કારણ કે ગમે એવું તો એ આપણું છે, ગમે એવું તો એ આપણી પરંપરાના આપણા વડવાઓનું છે, એને કઈ રીતે છોડવું? એમ જીવનની અંદર ભક્તિ કરવી. અને ગંગા સતી તો એમ કીધું કે અંતર ભાંગ્યા વગર ઉભરો ન આવે પાનબાઈ, ન થાય હાશી હાશી વાત. આપણું અંતર છે એ કયું ભાંગવાની જરૂર છે? કઈ વસ્તુ ભાંગવી તો આપણને ઉભરો આવે, કઈ વસ્તુ ભાંગે તો આપણને પ્રાપ્ત થાય? અંતર ભાંગ્યા વગર ઉભરો ન આવે પાનબાઈ, ન થાય હાશી હાશી વાત. એટલે અંતરનો અર્થ એ થાય છે કે મારા ને તમારા શરીરની અંદર કાંઈ પણ થોડાક અહમના છોડવા હોય, કાંઈ પણ થોડાક સમજણ બહારના છોડવા હોય, કાંઈ પણ આપણા વિચારોમાં કાંઈ ફેર હોય, આપણી શ્રદ્ધામાં ફેર હોય, આપણે કાંઈ જુદી જ રીતનું જીવન જીવતા હોય, એ અંતર જે આપણું થોડુંક છે એ છે ત્યાં સુધી હંમેશના માટે આપણે કોઈ દી પામી ન હોય. જલેબી કાચની બરણીમાં ભરી હોય અથવા તો બદામ કાજુ ભર્યા હોય અને એ આપણી મોઢા આગળ લાવે અને જીભે જીભે કાચની બરણીને 50 વખત તે 100 વખત આમ જીભ અડાડવી તો એ બદામનો તે જલેબીનો સ્વાદ ન આવે, કારણ કે એ દેખાય છે, જીભ ભાળે છે, પણ એ બવણીમાં આડો કાચ છે. એમ મારું તમારું જીવન જે છે ને એની અંદર કાંઈ પણ જગ્યાએ આપણો એવો કાચ પડી ગયો છે કે સામે દેખાય છે પણ લઈ નથી શકતા. ગુરુ આગળ બધું છે, બધી વસ્તુ છે, બધી શક્તિ પડી, પણ આપણે લઈ નથી શકતા. તો કયો કાચ છે? કાં તો આપણી આગળ કર્મનો ઈર્ષ્યાનો કાચ છે, કાં તો દેખાદેખીનો કાશ છે, કાં હરીફાઈનો કાશ છે, કાં આપણી અહમજણનો કાશ છે, કાં આપણે એને અગર છુપાવીને કંઈક વાત રાખતા છું ગુપ્ત, કાં તો આપણે નિખાલસ ન હોય, કાં તો આપણો કંઈક ભેદ છે, અને કાં તો હું તમને કોઈ પણ આપણી આગળ એવી નબળી વસ્તુ જાણતો હોય એટલે ગુરુને મૂળ સડવા અંદરનો આત્મા નથી દેતો. નકર ગુરુ નિખાલસ હોય, એને દેવાનું જ હોય, એને આપવાનું જ હોય. એટલે આવી જ્યારે આપણી ભક્તિ, આપણો પ્રેમ અને આપણો વિશ્વાસ જ્યારે જાગે ત્યારે આપણને કાંઈ મળતું હોય છે. એટલે અંતર ભાંગ્યા વગર ઉભરો ન આવે. ઉભરો કેના ન આવે? પાણીનો ઉભરો કોઈ દી સલકાઈ ન જાય. દૂધનો ઉભરો આવે ને સલકાઈ જાય, પાણીનો કોઈ દી ન સલકાય. એમ જ્યારે ગુરુને મોજ આવી જાય ત્યારે સમજવું કે આજે દૂધનો ઉભરો આવ્યો ને સલકાઈ ગયો, અને પાણીનો ઉભરો આવે ને એ કાંઠે આવીને બહુ દઈને પડી જાય, એ કોઈ દી આશીર્વાદ ન આપે ને કાંઈ દઈ ન શકે. એટલે કીધું કે ગુરુ સામે બેસવાનું, ગુરુની સાથે રહેવાનું, અને એનો જે પ્રેમ હોય, એની ભક્તિ હોય, એનો ભાવ હોય, એ આપણી ઉપર ઉતરે. એમ સંતો, દરેક સંતો જ્યાં માનતા હોય ને એ દરેક સંતોનો પ્રેમ મારી અને તમારી ઉપર ઉતરે.